હેલો ફ્રેન્ડ, ફરીથી એકવાર સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે ઉનાળા સ્પેશિયલ ઠંડી અને બહુ જ ટેસ્ટી એવી કેસર મલાઈ ગુલ્ફીની રેસીપી જોવાના છીએ. ઉનાળો આવે એટલે ઘરમાં બાળકોથી મોટાઓની ફરમાઈશ શરૂ થઈ જાય ગુલ્ફી માટે. તો ઘરની સામગ્રીમાંથી આ ગુલ્ફીને તમે ખૂબ જ સરળતાથી ઓછા સમયમાં અને ઓછા ખર્ચમાં ઘરે બનાવી શકો છો અને ટેસ્ટમાં પણ બજાર જેવી જ બનશે. તો આવો તેની રેસીપીને જોઈ લઈએ અને ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, એ ટોટલી ફ્રી છે. તો કેસર મલાઈ ગુલ્ફી બનાવવા માટે સૌથી પહેલાં આપણે ગેસ સ્ટાર્ટ કરીને એક પેન રાખી દઈશું અને તેમાં આપણે અડધો લીટર ફૂલ ફેટ દૂધ લઈ લેવાનું છે. અત્યારે મેં અમૂલ ગોલ્ડ લીધેલું છે. તમે કોઈ પણ પ્રકારનું તમારા ઘેર જે પણ દૂધ આવતું હોય તે લઈ શકો છો, પરંતુ થોડું જાડું કે ભેંસનું હોય તો વધારે સારું, એ જલ્દીથી ઘટ થઈ જશે. અત્યારે આપણે તેને મીડિયમ ફ્લેમ પર રાખવાનું છે અને ધીરે ધીરે આ રીતે વચમાં વચમાં ચલાવતા જવાનું છે. હવે દૂધ ઉકળે છે ત્યાં સુધીમાં આપણે ગુલ્ફીની બીજી તૈયારી જોઈ લઈએ. તો અત્યારે એક મિક્સર જારમાં મેં 1/3 કપ જેટલી ખાંડ લીધેલી છે અને સાથે જ તેમાં આ 9થી 10 પીસ જેટલે બદામ, 9થી 10 પીસ પિસ્તા એડ કરેલા છે અને સાથે જ 3 આખી એલચી એડ કરેલી છે. અને હવે અહીંયા જે 10વાળું પાઉચ આવે છે મિલ્ક પાવડરનું, તે આખું જ પાઉચ અહીંયા એડ કરેલું છે. મિલ્ક પાવડર એપ્રોક્સ 3થી 4 ચમચી જેટલો હશે. જો તમારી પાસે મિલ્ક પાવડર ન હોય તો તમે તેની જગ્યાએ આપણું જે કસ્ટર્ડ પાવડર આવે છે તે પણ એડ કરી શકો છો અથવા તો ટોટલી સ્કીપ પણ કરી શકો છો. તો અહીંયા મિક્સર જારમાં બધી જ વસ્તુ આ રીતે સરસ ગ્રાઇન્ડ થઈ ગઈ છે અને હવે ફરીથી આપણે દૂધ પર પાછા આવીએ તો અહીંયા દૂધ પણ ધીરે ધીરે ઉકળવા લાગ્યું છે. દૂધ નીચે ચોંટી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે અને સાઈડમાં આ રીતે જે ચોંટે છે તેને પણ આપણે ઉખાડતા જશું. હવે અહીંયા મેં એક વાટકીમાં 2 ચમચી જેટલું ગરમ દૂધ કાઢેલું છે અને આ ગરમ દૂધમાં આપણે કેસર એડ કરી દેવાનું છે. જો ન હોય તો સ્કીપ પણ કરી શકો છો અને ગરમ દૂધમાં તેને પલાળવાથી તેનો કલર પણ ખૂબ સારો આવે છે. તો થોડી વાર સાઈડ પર રાખી દઈશું અને હવે અહીંયા મેં ઘરની મલાઈ લીધેલી છે એપ્રોક્સ અડધા કપ જેટલી. જે આપણી દૂધમાંથી મલાઈ ઉપર નીકળે તે જ મલાઈ છે અને તમારી પાસે જો આ મલાઈ ન હોય તો તમે અમૂલનું જે ફ્રેશ ક્રીમ આવે છે તે પણ એડ કરી શકો છો. ફક્ત તેને ગરમમાં એડ નથી કરવાનું, પરંતુ છેલ્લે એડ કરવાનું છે. તો અત્યારે મેં અડધા કપ જેટલી મલાઈ નાખી છે અને ફરીથી આપણે દૂધને હાઈ ફ્લેમ પર ઉકાળવાનું છે. તો આ રીતે ચમચાને સતત ફેરવતા જશું જેથી નીચે એ ચોંટી ન જાય અને મલાઈ નાખવાથી થોડી જ વારમાં આપણું જે દૂધ છે તે એકદમ સરસ જાડું થઈ જશે. તો અહીંયા 5થી 10 મિનિટ બાદ આપણું જે દૂધ છે તે આ રીતે ઉકળી અને સરસ મજાનું જાડું થઈ ગયું છે. અને બીજી બાજુએ આપણે જે કેસર પલાળીને રાખેલું તે પણ સરસ દૂધમાં તેનો કલર છોડી દીધો છે. તો હવે આ સ્ટેજ પર આપણે તેમાં કેસરને એડ કરી દેવાનું છે અને ત્યારબાદ હવે આપણે જે ખાંડ, બદામ અને પિસ્તાનું મિક્સર જારમાં ગ્રાઇન્ડ કરીને રાખેલું મિક્સચર તેને આ સ્ટેજ પર તેમાં એડ કરી દઈશું. તો ફટાફટ ચલાવતા જવાનું છે અને થોડા થોડા પ્રમાણમાં નાખતા જવાનું છે જેથી દૂધમાં ગઠ્ઠા ન બને. તો એ સરસ મજાનું તેમાં મિક્સ થઈ ગયું છે. તો હવે બીજી 4-1 મિનિટ સારી રીતે તેને ઉકાળી લેવાનું છે. બીજી 4થી 5 મિનિટ બાદ આપણું જે આ મિક્સચર છે તે સરસ મજાનું ઘટ થઈ ગયું છે. તો હવે આ સ્ટેજ પર આપણે ગેસને બંધ કરી દઈશું અને તેને ઠંડુ થવા દઈશું.
5થી 10 મિનિટ બાદ એ થોડું ઠંડુ થઈ જાય એટલે તેને કોઈ ગુલ્ફીના મોલ્ડ, વાટકી કે ગ્લાસમાં ભરી અને આ મિક્સચરને આપણે ફ્રીઝરમાં સેટ કરવા માટે રાખી દેવાનું છે. તો અહીંયા 5થી 10 મિનિટ બાદ મિક્સચર ઠંડુ થઈ ગયું છે. તો હવે તેને ગુલ્ફીના મોલ્ડમાં ભરી અને ગુલ્ફી સેટ કરવા માટે રાખી દઈશું. તો આ રીતે ખૂબ જ ઓછા સમયમાં ઘરની જ સામગ્રીમાંથી આ સરસ મજાની ટેસ્ટી અને સાથે થોડી હેલ્ધી કહી શકાય તેવી કેસર મલાઈ ગુલ્ફી તૈયાર થઈ જશે. અને ઉપર આ રીતનું એલ્યુમિનિયમ ફોઇલ લગાવી દઈશું. જો એલ્યુમિનિયમ ફોઇલ ન હોય તો કોઈ ઢાંકણ ઢાંકીને રાખી દેવાનું, જેથી આઈસ ક્રિસ્ટલ ન બને. તો આખી રાત બાદ હવે આપણી આ ગુલ્ફી તૈયાર થઈ ગઈ છે. તેને બહાર કાઢવા માટે અહીંયા બે ટ્રિક્સ છે. તમે ગરમ પાણીમાં તેને થોડી વાર માટે બોળીને રાખી દો આ રીતે, તો પણ એ સરળતાથી નીકળી જશે, અથવા તો હાથોની મદદથી તમે બે હાથ ભેગા કરી અને આ રીતે ગોળ ગોળ ફેરવશો તો પણ એ સરસ મજાની નીકળી જશે. તો આ રેસીપીને એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને સાથે જ મારા વિડીયોઝ ગમે તો લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. એ ટોટલી ફ્રી છે. ફરી મળીશું એક નવી રેસીપીની સાથે.